નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના સમાચાર. અમરેલી જિલ્લામાં સાવરકુંડલામાં ભાજપ આગેવાન પર હુમલાની ઘટના બાદ ત્રણ આરોપીની ધરપકડ કરાઈ. હિન્દુ સંગઠનોમાં રોષ. રેલી સ્વરૂપે આવેદન આપવા જતા પોલીસે સમજાવટ કરી અને તમામને અટકાવ્યા. સવારથી સાંજ સુધી હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો. સમગ્ર સાવરકુંડલા શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો. અમરેલી જિલ્લામાં આવેલ સાવરકુંડલા શહેરમાં ભાજપ મહામંત્રી રાજેશ નાગરેચા, વેપારી જગદીશ માધવાણી અને તેજસ રાઠોડ સહિત વેપારી આગેવાન ત્રણ લોકો ઉપર કેબિન મૂકવાની બાબતે લોહાણા સમાજની વાડી પાસે બોલાચાલી બાદ કેટલાક શખ્સો દ્વારા હુમલો કર્યા બાદ સીસીટીવી કેમેરામાં ઘટના કેદ થઈ. સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં ચાર આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યા બાદ હિન્દુ સંગઠનોમાં ભારે રોષ સાથે આરોપી સામે કડક કાર્યવાહી કરવા માટેની માગણીઓ કરવામાં આવી. ઘટનાને ધ્યાનમાં લઈને પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ શરૂ કરવામાં આવી. વધુ આરોપીઓ અંગે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. હાલ ત્રણ આરોપી સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સાવરકુંડલા પોલીસે રહીમ ગોરી, ઇબ્રાહિમ શાબીદીનની ધરપકડ કરી અને એક અજાણ્યા ઇસમની શોધખોળ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ.
આજે સવારે લગભગ 9:30 વાગે એક ઘટના બની હતી, જેમાં લુહાણા મહાજન વાડી જે સાવરકુંડલામાં આવેલી છે એની સામે જે પાર્કિંગ નવું બની રહ્યું હતું ત્યાં આગળ એક ઇસમને પોતાનું કેબિન ખડકવું હતું, એને માટે એમણે એવું કીધું કે ભાઈ, અહીંયા મારે કેબિન ખડકવું, તમે અહીંયા પાર્કિંગ નહીં બનાવો. જે બાબતથી જે માણસો પાર્કિંગ બનાવતા હતા એમણે એવું કીધું કે નહીં ભાઈ, આ તો અમારી જ જગ્યા છે, અમે પાર્કિંગ બનાવશું. એ બાબતે બોલાચાલી થઈ ને એમાં જે માણસને કેબિન બનાવવું હતું એ રહીમભાઈ ગોરી એ પોતાનું બીજા ત્રણ ચાર માણસોને, ચાર માણસોને લાવી ટોટલ પાંચ માણસોએ આમના પર અટેક કર્યો હતો અને એમાં ત્રણ માણસોને ઈજા પહોંચી હતી, જેમાં એક જે ફરિયાદી છે રાજેશભાઈ નાગરેચા, બીજા છે જગદીશભાઈ તથા એક બીજા એક માણસ છે તેજસભાઈ. આ ત્રણ જણાને ઈજા પહોંચી હતી, મૂંઢમાર માર મારેલા છે અને આ બાબતની ફરિયાદ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થઈ હતી, જેમાં રાયટિંગ તથા મૂંઢમાર વાગેલું છે તે બદલ બીએનએસ 115(2) મુજબની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કામના જે ચાર આરોપીઓ છે એમને સાવરકુંડલા ટાઉન પોલીસ તરફથી અત્યારે પકડી પાડવામાં આવેલા છે ગણતરીના કલાકોમાં જ, અને આગળની પ્રક્રિયા ચાલુમાં છે. આ ઉપરાંત સાવરકુંડલા ટાઉનના રહીશોને હું કહેવા માગીશ કે લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિ સર્જાય એવી શક્યતાઓ નથી. અમે પૂરતો પોલીસ બંદોબસ્ત બધી જગ્યાએ ડિપ્લોય કરી દીધેલો છે અને વાતાવરણ અત્યારે શાંતિભર્યું છે અને પોલીસ બધી જ રીતના તકેદારીના પગલાં રૂપે કોન્સ્ટન્ટ અને કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ ચાલુમાં છે અને કોઈ પણ આગળ અનબનાવ નહીં બને આ રિલેટેડ, આ કિસ્સા અને આ ઇન્સિડન્ટના સંદર્ભમાં એ પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે.